ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાની શરૂઆત શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુલ વિદ્યા સંકુલ દ્વારા વિદ્યાર્થીઓના ભવ્ય સ્વાગત દ્વારા કરવામાં આવી હતી. ધોરણ દસના વિદ્યાર્થીઓને ત્રણ યુનિટમાં નવસોથી પણ વધારે વિદ્યાર્થીઓ આ વિદ્યા સંકુલમાં પરીક્ષા આપવા માટે જઈ રહ્યા હતા, ત્યારે શાળાઓ દ્વારા વિશેષ આગમન માટે તૈયારીઓ કરવામાં આવી હતી, જેમાં પુષ્પ વર્ષા દ્વારા વિદ્યાર્થીઓને વધાવવામાં આવ્યા હતા તથા વિદ્યાર્થીઓને ભેટ સ્વરૂપે બોલપેન તથા કુમકુમના તિલક કરી પ્રસાદ સ્વરૂપે પેંડા આપવામાં આવ્યા હતા. શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપદાસજી વિદ્યાર્થીને ભવિષ્યમાં ખૂબ ખૂબ પ્રગતિ કરે તથા સમાજ, કુટુંબ અને દેશનું ગૌરવ વધારે તેવા રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. શાળાના કેમ્પસ ડિરેક્ટર રોહિતભાઈ જસાણી દ્વારા વિદ્યાર્થીઓને અગવડતા નહીં પડે અને શાંત માહોલમાં પરીક્ષા આપી શકે તે રીતેનું વિશેષ રૂપે આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ રોહિતભાઈ જસાણી છે. શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર એઝ અ કેમ્પસ ડિરેક્ટર તરીકે ફરજ નિભાવું છું. ધોરણ દસ અને ધોરણ બાર ગુજરાત બોર્ડની આજથી ગુજરાત બોર્ડની પરીક્ષાઓ આજથી ચાલુ થવા જઈ રહી છે, ત્યારે શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. આજ રોજ ધોરણ દસનું સેન્ટર શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલને ફાળવવામાં આવ્યું છે. ટોટલ ત્રણ યુનિટની અંદર નવસોથી પણ વધારે વિદ્યાર્થીઓ આજે આ શાળાની અંદર પરીક્ષા આપવા જશે, ત્યારે દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ સંદેશો એ પાઠવું છું કે આખા વર્ષ દરમિયાનની જે મહેનત છે એ ખૂબ જ આજે શાંતિપૂર્વક આપ લખી અને ખૂબ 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 આગળ વધો એવા ભગવાન શ્રી સ્વામિનારાયણને પ્રાર્થના કરું છું. ઉત્તરોત્તર તમારા જીવનની અંદર પ્રગતિઓ થતી રહે. ધોરણ દસની અંદર વિદ્યાર્થીઓ સારા ટકાવારીએ ઉત્તીર્ણ થાય એવી હાર્દિક શુભેચ્છાઓ આજરોજ અમે અહીંયા દરેક વિદ્યાર્થીઓને પાઠવેલી છે. ધોરણ દસના બોર્ડના સેન્ટરને અંતર્ગત શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલ વતી અમારા મેનેજિંગ ટ્રસ્ટી એવા શ્રી સ્વામી જગત સ્વરૂપ દાસજીના આદેશથી આજરોજ વિદ્યાર્થીઓને પંજાબી ઢોલ સાથે કુમકુમનું તિલક લગાવી અને ભગવાન શ્રી સ્વામિનારાયણનો પ્રસાદી રૂપે પેંડાનો પ્રસાદ આપવામાં આવ્યો છે અને વિદ્યાર્થીઓના જીવનને ખૂબ જ અંતર્ગત ખૂબ આગળ વધે એ માટે એક પેન પણ અહીંયાથી અમે લોકોએ ભેટ સ્વરૂપે આપવામાં આવેલી છે. અને દરેક વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા ખંડની અંદર પ્રવેશ કરે ત્યારે પુષ્પવર્ષા સાથે વિદ્યાર્થીઓનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે.
Bureau report, L K Star News, Surat.